નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે વિકાસ સપ્તાહ બે હજાર પચીસ અંતર્ગત કૃષિ વિકાસ દિન અને રવિ કૃષિ મહોત્સવની રાજ્યકક્ષાની ભવ્ય ઉજવણી યોજાઈ રહી છે, ત્યારે રાજ્યના કૃષિ મંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં યોજાયેલા આ કાર્યક્રમમાં ખેડૂતોને વિવિધ યોજનાઓના લાભો વિતરણ કરાયા હતા. ગોધરાના છબનપુર ખાતે યોજાયેલા આ મહોત્સવમાં કૃષિ મંત્રીએ જણાવ્યું હતું કે રાજ્યમાં હાલ બે પોઈન્ટ ચાર લાખ હેક્ટર વિસ્તારમાં પાંચ પોઈન્ટ ચોસઠ લાખ ખેડૂતો પ્રાકૃતિક ખેતી કરી રહ્યા છે. ખેડૂતો માટે ઘરે બેઠા અરજી કરી શકે તે માટે આઈ ખેડૂત પોર્ટલ શરૂ કરાયું છે અને ટ્રેક્ટર સહાય વધારીને રૂપિયા એક લાખ સુધી કરવામાં આવી છે. પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા હાલોલ ખાતે પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી સ્થાપવામાં આવી છે તથા રૂપિયા એકસો પચાસ કરોડનું ફંડ ફાળવાયું છે. આ પ્રસંગે લાભાર્થી ખેડૂતોને યોજનાના લાભો વિતરણ કરાયા અને મહાનુભાવોએ કૃષિ પ્રદર્શન સ્ટોલોની મુલાકાત લીધી હતી. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.